અમુકના પાપના ઘડા તો કેદુના ભરાઈ ગયા છે, પણ મારા હારાવે ઘડા કાઢી બેરલ મૂકી દીધા છે. મારો એક દોસ્તાર મને કે તે કીધું એ ખોટું પડ્યું. મેં કીધું શું કીધું મેં? એ તું કહેતો હતો ને કે કૂતરું પાછળ દોડે તો ઊભું રહી જવાનું, એટલે એ ઊભું રહી જાય. તો હું ઊભો રહી ગયો, બટકું ભરીને વયું ગયું. જો શેરીમાં બે માણસનો ઝઘડો થઈ જાય ને તો તમારે શાંતિથી નીચે બેસી જવાનું. એમાં શું છે, પાછળવાળાને હરખું દેખાય. મારો મિત્ર મને કહે અડધી રાતે તને ભૂખ લાગે તો શું ખાસ? મેં કીધું બગાસા. જે લોકો પત્ની સામે દિવસે બોલી નથી શકતા ને એ રાત્રે નસકોરા જોર જોરથી બોલાવીને બદલો લે છે. પડવું હોય ને તો પ્રેમમાં પડજો, બાકી પતંગ ચગાવતા ચગાવતા છત ઉપરથી ન પડતા, હાડકા ભાંગી જાય. મને લાગતું હતું કે હું સો મીટર કરતા વધારે દોડી નહીં શકું, પણ કાલે ગલીના કૂતરાઓએ મને અહેસાસ કરાવ્યો કે અડધો કિલોમીટર તો હું આરામથી દોડી શકું છું. અને તે દી એમ કહેવાય કે જેમ નદી પોતાનું પાણી નથી પીતી, જેમ વૃક્ષો પોતાના ફળ નથી ખાતા, એમ આ જગતની માલિપા પાણીપુરી વાળા કોઈ દી પોતાની પાણીપુરી નથી ખાતા. એક બેનપણી બીજીને કે તે લાંબો પતિ કેમ પસંદ કર્યો? ઓલી કે એટલે કે હું જ્યારે વાત કરું ને ત્યારે માથું ઊંચકીને વાત કરી શકું, અને એ જ્યારે મારી હારે વાત કરે ને તો માથું નમાવીને વાત કરે. એટલે one days to gone, two days to gone, આ બધાને જવાનું છે ક્યાં ખબર છે? લગ્ન પછી જ્યાં એની ઘરવાળી જાય ને ત્યાં પાછળ પાછળ જ જવાનું છે. ખોટા હરખાવ માને. તો પૂછવાનું એ હતું મિત્રો કે ગોદડામાં નેટ સરખું પકડાય છે ને કે મોઢું બહાર કાઢવું પડે છે? પત્ની કે ડોક્ટરે હવા ફેર કરવાનું કીધું છે, તો આપણે આ વેકેશનમાં ક્યાં જાશું, મનાલી કે ઉટી? પતિ કે બીજા ડોક્ટર પાસે. કાલે રાત્રે ઠંડી હતી ને, એક મચ્છર કાનમાં આવીને કહી ગયું કે ભાઈ કરડીશ નહીં, ગોદડામાં અંદર થોડીક વાર હુવા દે ને. નિસ્વાર્થ જ્ઞાન આપતી પાંચ મહાન યુનિવર્સિટીઓ: વાળ કાપવાની દુકાન, પાનની દુકાન, જનરલ ટ્રેનનો ડબ્બો, દારૂડિયો માણસ અને વોટ્સઅપ. ટીડો પાનની દુકાને જઈને કે માચીસ આપો ને, તો ઓલા ભાઈ માચીસ નહોતી, લાઇટર આપ્યું. તો ઓલો કે લાઇટરથી કોણ કાનનો મેલ કાઢે?
કાલે બસમાં જતો હતો ને, એક છોકરી સ્માઇલ આપી આપીને થાકી ગઈ, પણ આપણે સીટ ન આપી એટલે ન જ આપી. ઉનાળામાં કેરી ખાઈને તાજા માજા, ચોમાસામાં ભજીયા ખાઈને તાજા માજા અને શિયાળામાં અડદિયા ખાઈને તાજા માજા. સાલું સમજાતું નથી કે ડાયટિંગ ક્યારે કરવું. કાલે બે જુવાન છોકરીઓ વાતું કરતી હતી કે છોકરો તો આપણે છે ને ભક્તિભાવ વાળો જ ગોતવો. એમાં શું છે કે એ એકાત્રા ઉપવાસ રાખે ને એટલી રસોઈ તો આપણે ઓછી બનાવી. તારા ને મારા વચ્ચે આવતી બધી ભીતો હું પાડી દઈશ, એ બધાય ડુંગરા હું તોડી નાખીશ. બસ આવા જ વાક્યો સાંભળી અને છોકરીએ એની હારે લગ્ન કરી લીધા. પછી ખબર પડી કે હરામખોર જેસીબી હલાવતો હતો. જો મિત્રો તમને કોઈ કામ કરવામાં મન ન લાગતું હોય તો એનો અર્થ એવો નથી કે તમે પ્રેમમાં જ હોય, તમે આળસુના સરદારે થઈ ગયા હોય. શિક્ષકે વિદ્યાર્થીને પૂછ્યું કે ટાઈગર બિસ્કિટ ઉપર લીલું ટપકું છે એનો અર્થ શું? તો એક વિદ્યાર્થીએ એનો જવાબ દીધો એ કે એનો મતલબ એ ટીચર કે ટાઈગર ઓનલાઈન છે. ભૂરો સોફ્ટવેર કંપનીમાં ઇન્ટરવ્યુ દેવા ગયો. તો ઓલાએ પૂછ્યું કે જાવાના ચાર વર્ઝન જણાવો. તો ભૂરો કે મર જાવા, મીટ જાવા, લૂંટ જાવા અને સદકે જાવા. ઓલો કે શાબાશ, હવે તુમ ઘર જાવા અને ગોદડા ઓઢીને સૂઈ જાવા. પત્ની એના પતિને કે આ બંદૂક લઈને દરવાજે કેમ ઊભા છો? તો ઓલો કે સિંહનો શિકાર કરવા જાઉં છું. તો એ કે જાઓ, ઊભા કેમ છો? પણ એ કે બહાર કૂતરો ઊભો છે. પિત્તળની ચમચીને ગમે એટલું ઘસો ને તોય સોનાની ન થાય, એવું કોક અળવિત્રો બ્યુટી પાર્લરના બોર્ડ નીચે લખી આવ્યો. આપણા શરીરમાં સિત્તેર ટકા ભાગ પાણી છે. એનો મતલબ કે માણા જાડું નથી, એના શરીરમાં પૂર આવ્યું છે. અને જો માણા પાતળું હોય તો દુકાળ પડ્યો. જો તમે મારી સંગતમાં નથી, મતલબ કે તમે ખરાબ સંગતમાં છો. છોકરીઓ ત્યાં સુધી જ ક્યુટ હોય જ્યાં સુધી મ્યુટ હોય. અમુક લોકોને ઘરવાળીઓએ એટલા સીધા કરી નાખ્યા છે કે નવરાત્રીમાં ગરબાય ગોળ ગોળ નથી લઈ શકતા.
છાપામાં આવતા રાશિફળ તો વાંઢા જ વાંચતા હોય, પરણેલા તો એની ઘરવાળીનું મોઢું જોવે ને ત્યાં ખબર પડી જાય કે આજનો દિવસ કેવો જવાનો. કર્મચારી સાહેબને કે સાહેબ તમે પરિણીત પુરુષોને જ કેમ કામે રાખો છો? તો ઓલો કે એને અપમાન સહન કરવાની ટેવ પડી ગઈ હોય અને બીજું એને ઘરે જવાની ઉતાવળ ન હોય. આજનું જ્ઞાન, જ્યાં સિગરેટ પીવાની મનાઈ હોય ને ત્યાં બીડી પી લેવી. ક્યારે એવું સાંભળ્યું કે પોસ્ટ લાઈક કરવાથી, કોમેન્ટ કરવાથી, શેર કરવાથી કોઈને તાવ આવે, શરદી ઉધરસ થાય, ઝાડા ઉલટી થાય? તો ઓલા કરો ને. કાલે બસમાં રાજકોટ જતો હતો ને, એક ભાઈ મને કે બરોડાથી વડોદરા કેટલું દૂર થાય? મેં કીધું મુંબઈથી બોમ્બે દૂર થાય ને એટલું. એ ભાઈ રસ્તામાં જ ઉતરી ગયા. સાલું એક કલાક મોબાઈલને ન અડીને તો મોબાઈલના દિલમાંથી અવાજ આવે કે માલિક જાગો છો કે સૂઈ ગયા? લોઢું લોઢાને કાપે, હીરો હીરાને કાપે. જોઈ લેજો, એક દિવસ તમને કૂતરું કરડશે. સાસુ દરરોજ જમાઈને ફોન કરીને પૂછે કે શું કરે છે મારું ફૂલ? જમાઈ કંટાળી ગયો કે હવે એ ફૂલ નથી, પંચોતેર કિલોનું ફુલાવર થઈ ગયું છે, તોય ચોઈટા છો ફૂલ ફૂલ ફૂલ. હું એક જગ્યાએ ઉદ્ઘાટનમાં ગયો ને તો આઈસ્ક્રીમ આપે અને હારે કપાળે ચાંદલો કરે. મેં ઓલાને કીધું તમારે તો આ ગજબનો રિવાજ છે. તો મને કહે એવું નથી, ચાંદલો એટલે કરીએ છીએ કે બીજી વખત આઈસ્ક્રીમ લેવા આવે ને તો ખબર પડે, નકર હારા દહ દહ વાટકી ઉલારી જાય છે. ટ્રેનમાં મુસાફરી દરમિયાન એક માજીની બાજુમાં છોકરો બેઠો હતો ને, માજીએ છોકરાને પૂછ્યું કે બેટા તું ક્યાંનો છો? ઓલો કે માજી મારા લગ્ન થઈ ગયા છે, હવે હું ક્યાંયનો નથી રહ્યો. મિત્રો, માથાના વાળ માટે બેસ્ટ નુસ્ખો અજમાવો. વરસાદના પાણીને તાંબાના વાસણમાં ત્રણ ચાર દિવસ ભરી પછી એ પાણીથી વાળ ધોઈ લ્યો, વાળ એકદમ ભીના થઈ જશે. બધી ગુજરાતી મહિલાનો કોમન ડાયલોગ, એ તો હું છું ને એટલે ટૈકી, બીજી કોક હોત ને તો કેદુની વહી ગઈ હોત. ભલે ને આપણને અંગ્રેજી નથી આવડતું, તો અંગ્રેજોને ક્યાં ગુજરાતી આવડે?
છોકરાવાળા કે તમારી દીકરીનું રહન સહન કેવું છે? છોકરીના મમ્મી કે રહન તો સારું છે પણ સહન કોઈનું નથી કરતી. હું શું કહું છું કે પ્રેમમાં દગો ખાવો એના કરતા ગોપાલના સેવ મમરા ખાવા હારા. ગર્લફ્રેન્ડે પીઝા ખાતા ખાતા એના બોયફ્રેન્ડને કીધું કે મને એવું કંઈક કહો કે અત્યારે જ મારા દિલના ધબકારા વધી જાય. ઓલો કે બકા તારા હમ, અત્યારે ખીચામાં એક રૂપિયો નથી. આખી જિંદગી ભણ્યા પછી જો અંગ્રેજીમાં ભજીયા અને જલેબીને શું કહેવાય એ ખબર ન પડે તો ભણવાનો ફાયદો શું? એક વાત તમને પૂછવી હતી કે ટપુના જન્મ પહેલા દયા જેઠાલાલને શું કહીને બોલાવતી હશે? એક જ સવાલ મગજમાં સતાવે છે કે હું બાળક તો નથી, તોય હારા ઘણાય રમાડીને કેમ વયા જાય છે?